જય મૂળ નિવાસી સાથીઓ, હું Pankaj Dafda, BYM BMP Amreli જાહેર સમર્થન સાથીઓ જે આપું છું. 31 તારીખ અને 31 ડિસેમ્બર 2024 જે ભારત મુક્તિ મોરચા, બહુજન ક્રાંતિ મોરચા, રાષ્ટ્ર પીછડા વર્ગ મોરચા ઓર રાષ્ટ્ર પરિવર્તન મોરચાના માધ્યમથી જે આહવાન આપવામાં આવ્યું છે બંધનું, ભારત બંધનું, એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી તમામ લોકો માટે, કે જે ગૃહમંત્રી અમિત શાહ જે પાર્લામેન્ટની અંદર આંબેડકર આંબેડકર કહીને જે એમનું અપમાન કર્યું છે કે ભગવાનને યાદ કર્યા હોત તો મુક્તિ મળી જાત. તો સાથીઓ, અત્યાર સુધી તો ઘણા બધા ભગવાન, માતાજી અને ધર્મને યાદ કર્યા છતાં મુક્તિ નથી મળી અને હજી પણ નથી. તો થોડી ઘણી નહીં પણ વધારે એમ કહી શકાય કે સંવિધાનના માધ્યમથી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના માધ્યમથી જે આઝાદી મળી, પછી ખુશી ગવાય, એના માધ્યમથી સાથીઓ જે શિક્ષણ, રોજગાર અને જે પણ નોકરી મળી. તો અમિત શાહ જે બોલે છે એ એક ટિપ્પણી છે, એક મહાપુરુષોને ટિપ્પણી કરી છે કે જેમણે સંવિધાન લખીને પણ ભારત દેશને આપ્યું અને એમના માધ્યમથી અમિત શાહ પણ સંસદની અંદર ચૂંટાઈને આવ્યા. તો જે સંવિધાન સાથીઓ લખ્યું અને સંવિધાનના માધ્યમથી જે રાજનીતિકની અંદર પ્રવેશ કર્યો એ વ્યક્તિઓ એવું કહી શકાય કે આરએસએસના માધ્યમથી અથવા આરએસએસના ઈશારા બોલી રહ્યા છે. તો સાથીઓ, જે ભારત બંધનું સાથીઓ જે એલાન આપ્યું છે એમાં મુખ્ય ત્રણ મુદ્દાઓ છે. જોકે મુદ્દાઓ તો ઘણા બધા છે, પણ મુખ્ય જે ત્રણ મુદ્દા છે કે જે અમિત શાહે જે અપમાન કર્યું છે, યા તો રાજીનામું આપે અથવા તો એ માફી માંગે. બીજો સાથીઓ જે મુદ્દો છે કે જે ઈવીએમ હટાવો દેશ બચાવો, ઈવીએમની જે નાજાયજ સરકાર છે, ઈવીએમના માધ્યમથી જે સરકાર રચાય છે એના માધ્યમથી એવું કહી શકાય કે આ લોકોની એટલી બધી હિંમત મળે છે એટલે બોલી શકે છે, કારણ કે ઈવીએમની અંદર આ લોકોની જાન જીવ છે એવું કહી શકાય. તો ઈવીએમ હટવું જરૂરી છે. અગર ઈવીએમ હટશે તો ચોક્કસ આપણે એવું કહી શકાશે કે કોઈ પણ સરકારને બહુમતી નહીં મળી શકે અને જે બહુમતી નથી મળતી એ સરકારની અંદર એ સરકાર કમજોર હોય છે, મતલબ કે મજબૂત સરકાર નથી હોતી, મજબૂર હોય છે. ત્રીજો જે મુદ્દો છે સાથીઓ કે જનગણના, એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટીની જે સાથીઓ જનગણના સરકારના માધ્યમથી જે સાથીઓ કરાવી હોય એ 1931ની અંદર જ્યારે અંગ્રેજોની સરકાર હતી ત્યારે એમની જનગણના થઈ હતી, પણ હાલની અંદર હજી પણ એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટીની જનગણના નથી થઈ અને ખરેખર એ નથી કરાવતા એના વિરોધમાં પણ ભારત બંધ છે, કારણ કે એમની જનગણના પણ હોવી જોઈએ. કારણ કે એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટીની અગર જનગણના થશે તો ખબર પડશે કે કોને હિસ્સાનું કોણ ખાઈ રહ્યું છે. એટલે જેની જેટલી સંખ્યા ભારી એની એટલી સાથીઓ હિસ્સેદારી, એવું સંવિધાનના માધ્યમથી, મંડલ કમિશનના માધ્યમથી સાથીઓ એવું લખેલું છે. તો કોઈ પણ દેશ લઈ લો, એમની અંદર લોકતંત્રના માધ્યમથી એવું કે જેમની જેટલી સંખ્યા હોય એમને સાથીઓ એટલી હિસ્સેદારી મળવી જોઈએ. તો સાથીઓ, જે 31 તારીખે જે ભારત બંધનું જે સાથીઓ જે એલાન આપ્યું છે, તો તમામ એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી સાથ અને સહયોગ આપે અને જોરદાર ભારત બંધ થાય અને પાર્લામેન્ટની અંદર પણ એ લોકોને ખબર પડવી જોઈએ કે ક્યારે કોઈ પણ વ્યક્તિનું જે સમાજ માટે, દેશ માટે, એના હિત માટે જેમણે લડાઈ લડી અને એમનું અપમાન કરવું એ સાથીઓ એ યોગ્યતા નથી. પણ છતાં આવા લોકો કેમ એમનું અપમાન કરે છે? અને એવું પણ સાથીઓ કહી શકાય કે જે અમુક જાતિ જનગણના અને ઈવીએમનો જે સાથીઓ મુદ્દો જે રાખવામાં આવ્યો છે, એ મુદ્દાને ભટકાવવા માટે પણ કદાચ સાહેબ બોલ્યા હોય કે ભાઈ ઈવીએમનો મુદ્દો પણ થોડોક ભટકી જાય. તો સાથીઓ, જે ત્રણ મુદ્દાઓ છે, ત્રણ મુદ્દાઓના લઈને સાથીઓ ભારત બંધનું આહવાન કર્યું છે, એલાન આપ્યું છે. તો ભારત મુક્તિ મોરચા, બહુજન ક્રાંતિ મોરચા, રાષ્ટ્ર પીછડા વર્ગ મોરચા, મુસ્લિમ મોરચા, શીખ મોરચા, તમામ પ્રકારના જે નાના મોટા જે સંગઠનો દળ છે, તમામ લોકોએ સાથ અને સહયોગ સાથીઓ જે આપ્યો છે અને જાહેર સમર્થન આપ્યું છે. તો એવું એક મગજની અંદર વિચાર કરીને આપણે સાથીઓ આગળ હાલવું જોઈએ કે બાબા સાહેબ એક સમાજ માટે કે એક વ્યક્તિ માટે કે એક ધર્મ માટે કે એવું નથી, પણ તમામ એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી જે લોકો હજારો વર્ષોથી જે ગુલામ હતા એ ગુલામીની જંજીરો તોડી નાખી છે. તો સંગઠનના માધ્યમથી કે એવું મગજની અંદર એવો વિચાર ન કરવો જોઈએ કે એ તો પેલા લોકોનું સંગઠન છે, એ ઓલા લોકોનો આપણે સહયોગ ન દેવો જોઈએ. તો સાથીઓ, વિચારધારાના માધ્યમથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાન લખ્યું અને સંવિધાનના માધ્યમથી સાથીઓ જે આપણે વધારે નહીં પણ થોડી ઘણી જે આઝાદી મળી બોલવાની, લખવાની, વાંચવાની, ભણવાની, નોકરી, રોજગાર જે પણ હોય, તો સાથીઓ આપણો અત્યારે એક જ હેતુ હોવો જોઈએ કે જે વિરોધ કર્યો છે એમના વિરોધમાં, ઈવીએમના વિરોધમાં અને જાતિ જનગણનાના વિરોધમાં સાથીઓ જો કે નથી કરાવતા એના વિરોધમાં આપણે બોલવું જોઈએ. અને જે પણ રાષ્ટ્રવ્યાપી અને દેશવ્યાપી જે મુદ્દો લઈને જે ભારત બંધ થાય છે એમને સાથ અને સહયોગ સાથીઓ દેવો જોઈએ. બસ સાથીઓ, વધારે નહીં બોલું.
મારી વાતને અહીંયા સાથીઓ વિરામ આપું છું અને વધારે પડતા એક વિશ્વાસ છે કે તમે આગળ સુધી આ વિડીયો પહોંચાડશો અને લોકો સુધી પહોંચે એટલી મારી વિનંતી છે. તો તમામ મૂળ નિવાસી ભાઈઓને આહવાન કે 31 તારીખે જે ભારત બંધનું એલાન જે આપ્યું છે, તમામ ગામડા, તાલુકા, જિલ્લાઓ જે પણ જગ્યાએ હોય તે જગ્યાએ ભરપૂર કોશિશ કરે અને લોકોને સહી ઓર જાણકારી આપે કે ભાઈ ભારત બંધ શું કામ આપણે કરી રહ્યા છીએ અને શું કામ કરવું જોઈએ અને આવનારા સમયમાં આવી ભૂલ કોઈ ન કરે. વધારે નહીં બોલતા હું સાથીઓ મારી વાતને વિરામ આપું છું. તમે મને શાંતિથી સાંભળ્યો એના માટે આભાર, ધન્યવાદ. જય ભીમ, જય મૂળ નિવાસી, જય વિજ્ઞાન, જય સંવિધાન.